મોદી માર્કેટમાં પહેલા માળે આવેલા ઘરમાં આગ લાગતા ભયનો માહોલ ફેલાયો છે. આજે ચોવીસ જાન્યુઆરીના રોજ બપોરે બાર વાગ્યાના સુમારે સતલાસણાના મોદી માર્કેટમાં પહેલા માળે આવેલા એક ઘરમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. મળતી જાણકારી મુજબ પાણી ગરમ કરવાનું હીટર ચાલુ રહી જતા ઘરમાં આગ ફેલાઈ હતી. સ્થાનિકો દ્વારા આગ ઓલવવાના પ્રયાસો કરાયા છે, તો સતલાસણામાં ફાયરની ટીમ ન હોવાથી અનેક સવાલો ઉઠવા પામ્યા છે, જેથી સ્થાનિકોએ જાતે જ આગ ઉપર કાબૂ મેળવી લીધો હતો. ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર સામે નથી આવવા પામ્યા. અહેવાલ કશ્યપ રાવલ, સતલાસણા.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.